નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણ અંતર્ગત શબ્દ સમૂહ માટે એક શબ્દ પાર્ટ ટુ જોઈશું. પાર્ટ વનમાં આપણે સો શબ્દ સમૂહનો સમાવેશ કરવામાં આવ્યો હતો. પાર્ટ ટુમાં આપણે બીજા પંચોતેર એક શબ્દ સમૂહનો સમાવેશ કરીશું. આ શબ્દ સમૂહ તમને આવનારી ગુજરાત સરકારની દરેક ભરતી માટે ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા શબ્દ સમૂહ માટે એક શબ્દ પાર્ટ ટુ. ફર્સ્ટ, કારણ વિનાનું નિષ્કારણ. વેદો અને સ્મૃતિ ગ્રંથ શ્રુતિ. દુઃખ આપનાર દુઃખદ. મનને મોહિત કરે તેવું મનમોહિત. ગુપ્ત રાખવા યોગ્ય ગોપનીય. પાણીમાં સમાધિ લેવી જળ સમાધિ. ભજન ગાનાર ભજનિક. પાંદડા ખખડાવવાનો ધ્વનિ પર્ણમર્મર. જેની ભીત રસ ભરેલો હોય જેની ભીતર રસ ભરેલો હોય તેવું રસગર્ભ. જ્યાંથી ત્રણ રસ્તાના ફાટા પડતા હોય તે જગ્યા ત્રિભેટ. સ્વર્ગના ધન ભંડારનો અધ્યક્ષ દેવ કુબેર. અમુક પ્રદેશ છોડીને ચાલ્યા જવાની સજા તડીપાર. વનસ્પતિમાંથી બનતી દેશી દવા જડીબુટી. ગાડાના પાંજરાને આધાર આપવા માટે મુકાતું આડું લાકડું ખલવું. જ્યાં અનેક પ્રવાહો મળતા હોય તેવું સ્થળ સંગમ સ્થળ. પરમાત્મા એક અને અનેક એવું તત્વદર્શન શુદ્ધાદ્વૈત. ઓઝલમાં રહેતો રાણી વર્ગ જનાનો. ફાઇલો કાગળોને કપડામાં બાંધી બનાવેલી પોટલી બસ્તો. વૃક્ષોની હારમાળા વનરાજી. રૂચે નહીં એવું અરુચિકર. શરીરની રચનાનું વિજ્ઞાન શરીરશાસ્ત્ર. શબને બાળવાની ક્રિયા અંત્યક્રિયા. મળી ન શકે તેવું અલભ્ય. હવામાં ઉડતા ધૂળનો ગોટો ડમરી. બાણ મારવામાં નિપુણ બાણાવટી બાણાવડી. કાગળનો વેપારી કાગદી.
રૂને પીંજવવાનું કામ કરનાર પિંજારો. દોરડા પર ચાલવાનો ખેલ કરનાર બજાણિયો. બધા હક સાથે અગાટ. જેને કોઈ ઉપમા આપી ન શકાય તેવું અનુપમ. જેને સમજવાનું મુશ્કેલ હોય તેવું દુર્બોધ. ઘર લીપવા માટે તૈયાર કરાતું છાણ માટીનું મિશ્રણ ગાર. ઓકળીઓની ઊભી હાર ઓરપો. વનનો છેવાડાનો ભાગ વનાંચલ. સમાન જ્ઞાતિની વ્યક્તિ જ્ઞાતિજન. દેવને ચડાવ્યા પછી ઉતારી લેવાયેલા ફૂલો નિર્માળ. પ્રયાસ વિનાનું અનાયાસ. કોઈને ચાલ્યા જવું કહેવું તે જાકારો. ધર્મ નિષ્ઠા ધરાવનાર ધર્મનિષ્ઠ. યુદ્ધમાં સ્થિર રહેનાર યુધિષ્ઠિર. ગુરુ પાસેથી ખાસ કોઈ મંત્ર મેળવવો તે મંત્ર દીક્ષા. લોખંડ જેવું મજબૂત લોખંડી. ઘડતર કરનાર ઘડવૈયો. નાની કડીઓ વાળી સાંકળ સાંકળી. જૈન મંદિર દેરાસર. એક હથ્થું અધિકાર ઇજારો. ઘણા લોકોને ભોગલે તેવો ચેપી રોગ મરકી. એક જ ગુરુના શિષ્યો ગુરુભાઈ. વૃક્ષોથી છવાયેલું વૃક્ષાદિત. ગાયોના ગણમાં ધણમાં રખાતો આખલો ધણખૂંટ. મૃત્યુ જેવી ભયાનક રાત્રિ યમરાત્રિ. રત્ન જેવી વીંટી મણિમુદ્રા. રોગની ઓળખ નિદાન. દરરોજ સમાચાર આપતું પત્ર દૈનિક પત્ર. છાપરાના નળિયા સંચનાર ચારો. ભયથી મુક્ત વન વિસ્તાર અભયારણ્ય. હૃદયનો કોમળ ભાગ મર્મ ભાગ. અથડાવાથી તૂટી જાય તેવું બરડ. ઘેર ઘેર ફરીને ભિક્ષા માંગવી તે માધુકરી. બે પાણીઓ બે પ્રાણીઓ વચ્ચેનું યુદ્ધ સાઠમરી. કાપડનો વેપારી દોશી. ઘરના જેવા ગાઢ સંબંધ ઘરોબો. સદાય હરિયાળો રહેતો પ્રદેશ કચ્છ. રાજ્યની ખટપટમાં રહેનાર મુત્સદી.
જેનું એક પણ સંતાન મરી ન ગયું હોય તે સ્ત્રી અખોવન. સાઠ વર્ષે ઉજવાતો ઉત્સવ ષષ્ઠી પૂર્તિ. જંગલમાં લાગતો અગ્નિ દાવાનલ. રણમાં આવેલો હરિયાળો ભાગ રણદ્વીપ. સમુદ્ર પરથી જતો માર્ગ તરી. જમીન ઉપરનો માર્ગ ખુશ્કી. જમીનમાં ગયેલો દરિયાનો ફાટો અખાત. કંકણ જેવો ગોળીકાર વલય. સરખી ઉંમરની વ્યક્તિ સમવયસ્ક. વગર પગારે સેવા આપનાર માનાર્હ. અગાઉના પતિનું બાળક આગળિયાત. તો મિત્રો, આ હતા આપણા આજના શબ્દ સમૂહ માટેના એક શબ્દ. પરીક્ષામાં એક બે માર્ક્સના પૂછાતા હોય છે, જેથી કરીને આપની તૈયારીમાં વધારો થઈ શકે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો જોડે શેર કરજો. હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.